અત્યાર લગન તો કઈ અત્યાર હું કઈ બનાવતી નથી બરોબર એવો હું કઈ શોખી નથી કોઈના વિરોધ માં હું કઈ પડતી નથી પણ એનું થોડુંક વધારે થઈ ગયું ને એટલે પછી

એટલે મેં કીધું પછી મેં તમારો નંબર મેં તમારો નંબર મેં કીધું ફોન કરી પૂછી લઉં રજા લઈ લઉં એટલે હું રજા તમારે તમારે હું હોય એટલે ગણતરી શું સે કયો ને તો એટલે મેં કીધું કરો ઘડી ઓલા દેહુરી વાતું કરો તમે મનસુખભાઈ મારી વાત સાંભળો બેન મનસુખભાઈ તમે ઓડિયો વાયરલ કરો મંજૂરી સ્પષ્ટ રીતે આપી બરોબર પછી તમે એની અર્થકુમાર મમરા ભરી દે એટલે બેન તમે આયર તમે કે તમે આયર ની દીકરી છે ને આવા ધંધા કરો બેન આયર ના તારે ઇતિહાસ છે બેન આયર ની દીકરી કાળના જડબાશ્રી નાખી એવા એવા એના ઇતિહાસ બોલે છે આયર ની આયરની નો અને તમે આ જે એક

બેન મારી વાત સાંભળો હવે ગલત હાચું ખોટું છે એ તમે એક આક્ષેપ દીધો મનસુખભાઈ આમ કર્યું બરોબર હવે જો તમારા વિડીયા ની અંદર તમે તમે મંજૂરી આપી છે પછી મારા વિડીયા તમે તમને મંજૂરી આપો તમે છડાવો તો પછી હું ચડાવવાનો છું તમે એમ છો કે નો નથી છડાવવું તો ન સડાય બાકી તમે એમ છો કે મનસુખભાઈ આ ખોટું કર્યું ગલત કર્યું એમાં અને મનસુખભાઈ જો ગેર શબ્દ કાંઈ બોલ્યા હોય

એને તો ખબર મને ફોન કરીને મારે ખાલી જોવાનું છે કે ભાઈ મને એમ કે તમે છે ને હકીકતે ઈ છે ને બળત્કાર ની જરૂર પણ અહીંયા હા શું કીધું મનસુખભાઈ બળત્કાર મનસુખભાઈ બળત્કાર ના કેસ માં ગયેલા છે હા મનસુખભાઈ બળકર ના કેસમાં નથી ગયા મનસુખભાઈ છે ને એની ઉપર આક્ષેપ લાગેલો છે બરોબર હજી સાબિત નથી જો કે આ બળકર કર્યો હશે એમ તમે મારી પર આક્ષેપ મૂકી જાવ વાત સાંભળો કે સાગરભાઈ મેં ફોનમાં વાત કરીને સાગરભાઈ મને આવી રીતે ખરાબ ગેરવર્તન કર્યું છે બરોબર

તો એ મારું કોલ રેકોર્ડિંગ થતું એટલે હું ખાનગીમાં વહીવટી કઈ ન કરી વાતે નો કરી તો આ વસ્તુ થોડી બની કે તમે એમ વિચાર કરો ને બેન કેમ કે આ તો જાહેર જીવનની વાત છે આ કઈ થોડી કઈ ખાનગી ની વાત છે

અમે નાખી દઈ એ કઈ મોટી વાત નથી તેલમાં હાથ નાખવાનું વગર હાથ નાખવાનું ઈ કળા છે તેલ ના કવા ઉભા કરવા ને આલોની પેટ્રોલ ના કવા કાઢો તેલ ના કવા કાઢો તો તેલ નથી માણસ લઈ જાય તો કામ તો લાગે ખાવા પૂરતી

આગળ પછી કાંઈક તો ગમે કોકની તો ખુલ છે ને તમારે હું બસ મારે હું એમાં કઈ ગલત નહી આવે એમાં તમે હું કામ હું હું બેઠી

બે તમે મારી મનસુખભાઈ મનસુખભાઈ માં ખોટો આક્ષેપ આવ્યો છે બરોબર તો એની ઉપર ફરિયાદ થઈ છે એ તમને ખબર છે જે સુનિતા દામા છે ને સુનિતા દામા ઉપર ફરિયાદ થઈ છે

તમે મને ફોન કર્યો મારે તો બધાય લેડીસ અવાજ આવે એટલે મારે બેન કે માં કરીને વાત કરવાની હોય એ વાત સાચી તમારે તો બધી આંખો સરખી રાખવાની હ એટલે મને કઈ વાંધો નય પણ કેવાનો મતલબ હું છે બેન કે જો તો તમે આજે આ આયર દીકરી છે ને તમારે આ જોવો દેવાય ઇતિહાસ બોલે છે અને તમે આશરા કેવા આપેલા છે પોતાના પોતાના દીકરા આપીને તમે તમે દીકરાને દાન દઈને તમે આશરો દીધેલો છે તો એમાંથી તમે એ માયલા તમે આવો છો તો એમાંથી થોડુંક તો તમે રાખો એમ એનો એક રવાડું તો રયો મારું એમ કેવાનું છે બેન